નમસ્કાર, નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો મિત્રો આજે આપણે પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી ફોર્મ અને માહિતી કઈ રીતે ભરી શકાય એ જાણીએ. સૌપ્રથમ આપણે માહિતી જોઈશું અને બાદમાં આપણે ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરી શકાય એ પણ આપણે શીખીએ. તો ચાલો મિત્રો, આ રીતે જે સરકારી આવાસ યોજના બનવાની છે જો આ, તો સૌપ્રથમ આપણે અનુક્રમ નંબર અને ફેઝ નંબર જોઈએ. તો જો પંદર નંબર, અનુક્રમ નંબર એક અને આ ફેઝ, તો નરોડા હંસપુરા કઠવા એફટી પાછળ આપણે ત્યાં બનવા છે, ત્યાં બસો પંચાવન બનવાના છે આવાસ અને યોજનાનું કોડ છે અઠ્યોતેર, બરાબર છે, ઈડબ્લ્યુ એસ અઠ્યોતેર. આ કોડ યાદ રાખજો મિત્રો, જ્યારે ઓનલાઈન ફોર્મ ભરશું ત્યારે આપણે જરૂર પડશે, બરાબર છે. પછી અહીંયા જુઓ અનુક્રમ બે એટલે કે ફેઝ નંબર સત્તર, Naroda Dehgam road, ring road પાસે અમદાવાદ, ત્યાં ચારસો આવાસ બનવાના છે અને ઈડબ્લ્યુ એસ એનો કોડ છે એસી. પછી ઓગણત્રીસ નંબર ફેઝ નંબર, ક્રમ નંબર ત્રણ, ગોતા એફપી સ્કાયલાઇટ લાર્કની સામે જગતપુરા ગોતા, બરાબર, ત્યાં ચારસો આવાસ બનવાના છે અને ઈડબ્લ્યુ એસ એકાસી કોડ છે એનો. ટોટલ આવાસ બનવાના છે એક હજાર પંચાવન. તો મિત્રો આપણે નીચે થોડીક અગત્યની માહિતી છે એ જરૂર આપણે જરીક જોઈ લઈએ, પછી આપણે ઓનલાઈન ફોર્મ ભરશું. એટલે જરૂર આપણે ઓનલાઈન યોજનાની અંતર્ગત આવાસ અંદાજે આડત્રીસ પોઈન્ટ જીરો જીરો ચોરસ મીટર કાર્પેટ એરિયા છે, બરાબર છે, એટલે કે પિસ્તાલીસ પોઈન્ટ પિસ્તાલીસ ચોરસ વાર છે. પછી અંદાજિત ખરેખર ખર્ચ થનાર છે સાડા આઠ લાખ રૂપિયા, બરાબર. જમીન કિંમત વગર તે મકાન લાભાર્થી તમામ સરકારી, રાજ્ય, કેન્દ્ર સરકારની સહાય બાદ રૂપિયા સાડા પાંચ લાખમાં ફાળવવામાં આવશે. તો મિત્રો અગત્યની માહિતી હું તમને જણાવી રહ્યો છું, તમારે બધું વાંચી લેવાનું છે, બરાબર. તેમાં જો આ રીતનું છે living room, common toilet, bedroom, master bedroom, attach toilet, kitchen, wash area, puja store અને પજેસ, બરાબર. આ રીતનું જો આ અહીંયા સ્ક્વેર મીટર પ્રમાણે દર્શાવેલ છે. અને જો અહીંયા તમે આમાં ફોટામાં જોતા તમને લાગજો સ્ટડી ટેબલ, બેડરૂમ, પછી કિચન સ્ટોર, પજેસ, પૂજા સ્ટોર, પજેસ, પછી drawing room, common toilet, master bedroom, પછી ટોયલેટ, અહીંયા એન્ટ્રી છે, બરાબર. આ રીતનો નકશો છે, તો તમે જરીક જોઈ લો મિત્રો. તો લોન મેળવવા માટેની અમદાવાદ મ્યુનિસિપાલિટી એસએમ બેંકનું લિસ્ટ આપે, અહીંયા સાડત્રીસ બેંકોનું લિસ્ટ આપેલું છે, એ તમારે જોઈ લેવાનું છે મિત્રો જરા. પછી આપણે અરજી પત્ર ભરવાની માર્ગદર્શિકા છે એ થોડીક આપણે જોઈ લઈએ, બરાબર મિત્રો. તો આમાં જુઓ તમારે ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ તેર પાંચ બે હજાર ચોવીસ છે, બરાબર. તો જરા આપણે તેર બે તેર પાંચ બે હજાર ચોવીસ પહેલા ફોર્મ આપણે ઓનલાઈન કરી દેવાનું છે, બરાબર. પછી અરજદારે અરજી ફોર્મ સાથે ડિપોઝિટ રૂપિયા સાડા સાત હજાર રૂપિયા ભરવાના રહેશે, બરાબર મિત્રો.
પછી મિત્રો જો અહીંયા ચાર નંબરનું આપણે કુટુંબ સભ્યો મળી કુલ વાર્ષિક આવક ત્રણ લાખથી વધુ હોવી જોઈએ નહીં, બરાબર. આ યોજના જ્યાં કુટુંબ ઉલ્લેખ કરાય છે, બાળકો, કુટુંબ વ્યક્તિ વયના સભ્યો ભારત દેશમાં પાકું મકાન, જમીન, પ્લોટ ન ધરાવતો હોય તે વૈવાહિક દરજ્જો ધ્યાને લીધા વગર આ યોજના હેઠળ આવાસ હકદાર રહેશે, બરાબર. પછી મિત્રો જો આ આપણે અનામત છે, એટલે કે આ અમુક પ્રમાણપત્રો રજૂ કરવાના રહેશે જો આમાં આવતું હોય તો, બરાબર. પછી નીચે મિત્રો આપણે આગળ વધીએ છીએ. મિત્રો તમારે તમારી અગત્યની તમામ માહિતી વાંચી લેવાની છે, બરાબર છે. આપણે હું મોટી મોટી માહિતી જણાવી રહ્યો છું, પણ આપણે વિડીયો મોટો ન થાય તે માટે આપણે હું તમને ઝડપી જણાવી રહ્યો છું, બરાબર છે મિત્રો. તો મિત્રો આગળ વધીએ. તમારે તમામ માહિતી વાંચી લેવાની છે મિત્રો. જો અહીંયા ઓનલાઈન અરજી કરવાની તેર પાંચ બે હજાર ચોવીસ, ત્યારબાદ અરજી સ્વીકારવામાં આવશે નહીં મિત્રો, બરાબર. તો ખાસ કરીને તમારે સમયસર અરજી કરી દેવાની રહેશે. તો મિત્રો હવે આપણે આગળ જોઈએ ઓનલાઈન વિગત કઈ રીતે ભરી શકાય. ચાલો તો આપણે ઓનલાઈન વિગત ભરીએ. તો ઓનલાઈન વિગત ભરવા માટે મિત્રો સૌપ્રથમ તમારે જો ક્રોમ અહીંયા બ્રાઉઝર ખોલ્યું આપણે, બરાબર. તો ત્યાં આપણે ગૂગલમાં લખશું જો E W S Ahmedabad application form, બરાબર. આ રીતે લખશું તો આ રીતની આવશે. તો અહીંયા એએમસી એપ્લિકેશન ફોર્મ ખોલશું એટલે મેન ઓનલાઈન પેજ આપણું ખુલી જશે. તો જુઓ અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશન પ્રધાનમંત્રી આવાસ યોજના એપ્લિકેશન ફોર્મ છે ઓનલાઈન. તો હવે આપણે તો સૌપ્રથમ મિત્રો જુઓ અહીંયા આપણે કેટેગરી છે તે અહીં આપણે આ કેટેગરી સિલેક્ટ કરી લેવાની છે. પછી આપણે ડાઉનલોડ બ્રોડશેર છે, આ માહિતી તો આપણે ડાઉનલોડ કરેલી છે માહિતી. જો આ માહિતી ક્યાં છે, અહીંયા માહિતી ડાઉનલોડ કરી હતી આપણે. તો આ માહિતી તમામ તમારે ડાઉનલોડ કરી પ્રિન્ટ કરી વાંચી લેવાની છે, બરાબર. વિગત તમારે જોઈ લેવાની છે, બરાબર મિત્રો. તો હવે આપણે વિગત જોયા બાદ હવે તમારે આગળ વધવાનું છે. તો અહીંયા સિલેક્ટ કેટેગરી છે, ત્યાં આપણે જો અહીંયા સિલેક્ટ ઉપર બટન ક્લિક કરશો તો S C, S T, O B C, general, defence અને દિવ્યાંગ અને હેન્ડીકેપ, બરાબર. તો આપણે કોઈ પણ આમાં સિલેક્ટ કરી લેવાનું છે તમારે, બરાબર. પછી નીચે જતા તમારે જો મેં તમને આગળ જણાવેલ કે તમારે આ કોડ છે એ જરૂર પડશે, બરાબર. તો કોડ પ્રમાણે તમારે મકાન સિલેક્ટ કરવાનો રહેશે, બરાબર છે. તો આગળ વધીએ હવે. તો આ રીતે વિગત તમારે વાંચી લેવાની છે મિત્રો. ફોર્મની તમામ વિગત ફરજિયાત ભરવાની રહેશે, અધૂરો ભરેલ ફોર્મ અમાન્ય રહેશે, બરાબર મિત્રો. હવે આગળ જઈએ તો અહીંયા જો ડાઉનલોડ સોગંદનામું, જો સોગંદનામું તમારે ડાઉનલોડ કરીને સોગંદનામું રજૂ કરવાનું રહેશે. જો મિત્રો તો સોગંદનામું ડાઉનલોડ કરી લીધું છે, તો આ રીતે વિગત ભરી દેવાની છે. અહીંયા તમારું નામ લખવાનું, અહીંયા ઉંમર લખવાની, ધંધો લખવાનો, રહેવાસી લખવાનું છે, તાલુકો, જિલ્લો અને ધર્મ લખવાનો છે. પછી અહીંયા વાર્ષિક આવક રૂપિયા લખવાના છે અને હું કેટેગરી વ્યક્તિ છું, એટલે કે આપણે આજે અહીંયા વિગત જોઈએ ઓબીસી, જનરલ કે એસસી એસટી, બરાબર, અહીં તમારે દર્શાવવું પડશે. અને આ રીતે અરજદારની અરજી અને નામ સોગંદ રજૂ કરવાનું રહેશે તમારે. પછી આગળ વધીએ આપણે.
હવે અહીંયા આપણે જુઓ તમારે સિલેક્ટ મિસ્ટર મિસિસ, બરાબર, આ તમારે સિલેક્ટ કરવાનું રહેશે. પછી અહીંયા જુઓ સરનેમ અટક લખવાની છે, અહીંયા તમારું નામ લખવાનું, અહીંયા તમારું પતિ અથવા પિતાનું નામ લખવાનું છે. પછી અહીંયા તમારું પતિ પતિ અથવા પત્નીનું નામ, એટલે કે અહીંયા જો આધાર કાર્ડ મુજબ જ લખવાનું રહેશે, બરાબર. આધાર કાર્ડ મુજબ લખશો તમે તમામ અટક, નામ અને અહીંયા લાસ્ટ નામ લખવાનું છે તમારે. બાદમાં તમારે એપ્લિકેશન એડ્રેસ પત્ર વ્યવહાર માટે લખવાનું છે. અહીંયા ઘર નંબર, શેરી નંબર, વિસ્તાર, શહેર, રાજ્ય અને પિનકોડ, બરાબર. પછી જો અહીંયા ઉપર પ્રમાણે જો એડ્રેસ હોય તો સેમ ટુ એબોવ કરી નાખો એટલે એડ્રેસ ઉપર નીચે હરખું થઈ જાય છે, બરાબર. જો અલગ હોય તો તો અલગ રીતે ભરીશું. નીચે જતા ટેલિફોન નંબર છે, અહીંયા ધંધો ઓફિસનો મોબાઈલ નંબર, અહીંયા મોબાઈલ નંબર લખવાનો છે તમારે. પછી અહીંયા ઘરના સભ્યનો મોબાઈલ નંબર લખવાનો છે. અહીંયા ઈમેલ આઈડી હોય તો ઈમેલ આઈડી લખી દેવાની છે. પછી નીચે આવતા તમારા અરજદારનો વ્યવહારિક દરજ્જો, બરાબર. તમે વ્યવહારિક એટલે મેરિડ કે અનમેરિડ, લગ્ન થયેલા છે કે લગ્ન બાકી છે, એટલે કે અનમેરિડ, વિધવા, વિધુર, ડિવોર્સ, અન્ય, બરાબર. તો અહીંયા તમારે સિલેક્ટ કરવાનું રહેશે. પછી તમારે અરજદારની ઉંમર અહીંયા દેવાની રહેશે. અરજી કરવાની અંતિમ તારીખ સુધીમાં અરજદારની અઢાર વર્ષ પૂર્ણ થયા હોવા જોઈએ. એ માટે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર કે લિવિંગ સર્ટી અથવા જન્મ તારીખનો દાખલો રજૂ કરવાનો રહેશે, બરાબર મિત્રો. તો આગળ વધીએ. લાગુ પડતા ખાનાની ટીક કરવું, બરાબર. આંકડાકીય માહિતી ભરવી. જો માલિકનું નામ, એટલે તમે દાખલા તરીકે જો અરજદાર હાલ રહે છે મકાન અંગેની માહિતી, મકાન તમે ભાડે રહેતા હોય તો માલિકનું નામ અહીંયા લખવાનું છે. પછી ભાડાનું મકાન હોય તો અહીંયા ટીક કરવાનું છે. પછી કાચું મકાન, પાકું મકાન, ચોરસ આંકડાકીય માહિતી આપવાની છે, કેટલા વર્ષથી, બરાબર. તો જો આ રીતે સ્ક્રોલિંગ કરશો એટલે આવી રીતે આગળ પાસે આપણને મળશે, બરાબર છે. તો નીચે જઈએ. રહેણાંક પુરાવા માટે એક અથવા ઓળખ પુરાવા એ રૂમ એક એમ કોઈ પણ બે પુરાવા હોવા જરૂરી છે, બરાબર છે. એક પુરાવો ફોટો દર્શાવવો જોવો જરૂરિયાત છે, બીજો પુરાવો રહેણાંક સરનામું દર્શાવવો હોવો ફરજિયાત છે. અરજદારે અરજીપત્ર સૂચવેલ કુલ સાત વિકલ્પો પૈકી એક ફોટા દર્શાવ પતિ પત્નીના આધાર કાર્ડની નકલ, આ રીતનું વાંચીને આગળ વધીએ આપણે. પછી જો અહીંયા મતદાર ઓળખ કાર્ડ નંબર લખી દેવાનો, ટીક કરીને, અથવા પછી આપણે જો અહીંયા આધાર કાર્ડ હોય તો આધાર કાર્ડ જો ફરજિયાત છે, અહીંયા લખ્યું જ છે ફરજિયાત, તો અહીંયા આધાર કાર્ડ નંબર લખવાનો છે. અહીંયા મતદાર ચૂંટણી કાર્ડનો નંબર લખવાનો છે. અહીંયા પાન કાર્ડ જે તમારે હોય એ ટીક કરીને આ રીતે લખી અંદર નાખી દેવાનો છે, બરાબર છે. રેશન કાર્ડ નંબર ટીક કરી દેવાનો. પછી જો આ સ્ક્રોલિંગ કરશો એટલે આગળની થોડીક માહિતી, તમે સરકારી કે સરકારી કર્મચારી તરીકેનું ઓળખ કાર્ડ નંબર અહીં લખી શકો છો, લાઇટ બિલ, ટેક્સ બિલ લખી શકો છો. હવે આગળ વધતા અરજદારનું કુટુંબ સભ્યોની વિગત, જેટલા સભ્યોનું નામ હોય તે તમામના આધાર કાર્ડની નકલ ફરજિયાત સામેલ કરવાની છે.
તો મિત્રો, અનુક્રમ કે આધાર કાર્ડનું મુજબનું પૂરું નામ, જો અહીંયા આપણે આધાર કાર્ડમાં જેમ નામ છે એમ નામ લખવાનું છે. અહીંયા આધાર કાર્ડનો નંબર લખવાનો છે, અહીંયા ઉંમર નાખવાની છે, અરજદાર કાર્ડનો ફોટો અપલોડ કરવાનો છે. એટલે અહીંયા અપલોડ કર્યા બાદ અપલોડ ઉપર ક્લિક કરશો એટલે અપલોડ થઈ જશે, બરાબર છે. આ તમામના આધાર કાર્ડ અપલોડ કરવાના છે તમારે. પછી નીચે આગળ વધીએ આપણે, અરજદારના બેંક ખાતાની વિગત ભરવાની છે. અહીંયા બેંકનું નામ લખવાનું છે તમારે, ખાતા નંબર, શાખા અને આઈએફએસસી કોડ લખવાનો છે, બરાબર. આ બધું આપણે જે બેંકની ચોપડી હોય, બુક, એના પેલું પાનું હોય એમાં તમામ માહિતી આ મળી રહેશે તમને, બરાબર. અને આઈએફએસસી આ આ કોડ એમઆઈસીઆર કોડ પણ આમાં દાખલ કરી દેવાનો છે તમારે મિત્રો. પછી જો આપણે નેક્સ્ટના તમામ સભ્યોની મળીની કુલની કુટુંબના તમામ સભ્યોની મળીને કુલ કુટુંબની કુલ વાર્ષિક આવક ત્રણ લાખથી વધુ હોવી જોઈએ નહીં. આ યોજના જ્યાં જ્યાં ઉલ્લેખ કરાય છે ત્યાં કુટુંબ પોતપોતાની પતિ પત્ની તેમજ પરિણીત બાળકો, કુટુંબ પુખ્ત વયના સભ્યો, એટલે અહીંયા આપણે કુટુંબની વાર્ષિક આવક છે એ દાખલ કરવાની છે, બરાબર છે. અને ત્રણ લાખથી વધવી જોઈએ નહીં, બરાબર. પછી અરજદારની આવક સ્ત્રોત ધંધો એટલે કે કરે છે તો કે બિઝનેસ કરે, સર્વિસ કરે કે લેબર, બરાબર, મજૂરી કરે, બરાબર. તો આ રીતનું સિલેક્ટ કરી લેવાનું છે. જેઓના કુટુંબની કુલ વાર્ષિક આવક રૂપિયા ત્રણ લાખ કરતા વધુ હશે તે કુટુંબ વાળા આ અરજી કરી શકશે નહીં. અરજદારે વાર્ષિક આવકનું પ્રમાણપત્ર અરજી કરેલ હોય તે નાણાકીય વર્ષનું અથવા ફાળવણી પત્ર ફાળવણી પત્ર અપાયેલ હોય તે નાણાકીય વર્ષનું રજૂ કરવાનું રહેશે. મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી હું આવા અવનવા વિડીયો મૂકતો રહું તો તમને તરત મળતા રહે, બરાબર છે મિત્રો. તો મિત્રો આગળ વધીએ આપણે. હવે વારસદારનું નોમિ એટલે કે નોમિનેટ એટલે કે આપણે જે વારસદાર હોય એનું નામ લખવાનું, જે આપણે ફોર્મ ભરીએ છીએ એ એનો જે વારસદાર હોય તમારે કરી લેવાનું છે, બરાબર છે. પછી અહીંયા સરનામું નોમિનેટનું, બરાબર. પછી વારસાઈ નોમિનેટ અરજદાર સાથેનો સંબંધ, બરાબર છે. અહીંયા આપણે નોમિનેટ નામ આપ્યું છે, એનું સર અહીંયા નામ, સરનામું અને એનો સંબંધ લખવાનો છે, બરાબર છે, નોમિનેટનો. પછી આપણે આગળ વધીએ મિત્રો, અરજદારના પસંદગીના સ્થળનું અનુક્રમે દર્શાવો. મેં દિવસ તમને મિત્રો જણાવેલ કે જો આપણે આ જે પીડીએફ છે આ માહિતી, એ માહિતીમાં તમે જણાવેલ કે આ વિગત આપણે જરૂર પડશે આગળ. જુઓ તો આપણે અહીંયા કોડ આપેલા છે બધા. એ આ જુઓ, દહેગામ રોડ અમદાવાદ તો કે અઠ્યોતેર નંબર, રિંગ રોડ પાસે અમદાવાદ દહેગામ નરોડા તો કે અઠ્યાવીસ એંસી નંબર કોડ, અને જગતપુર ગોતા રોડ તો કે એકાશી નંબર કોડ છે. તો આપણે હવે ઓનલાઈનમાં આ વિગત જરૂર પડી છે. જો આપણે તમને દેખાડીશ. જો અરજદારની પસંદગીના સ્થાનની અગ્રિમતા અનુક્રમ દર્શાવી, બરાબર. જો આ ચોઈસ છે તો પહેલા આપણે સૌપ્રથમ તમારે ગોતા લેવું હોય તો એકાશી નંબર સિલેક્ટ કરવાનો, બરાબર. તો જે તમારે ક્રમ દર્શાવવાના છે, બરાબર છે. તમારે જે ક્રમ લેવા હોય, જે મકાન લેવું હોય લાઈનમાં, એ રીતે તમારે ક્રમ દર્શાવી દેવાના છે, બરાબર છે. આ રીતે તો ક્રમ દર્શાવ્યા બાદ તમારે જો અહીંયા તમને અહીંયા આપેલું છે, બરાબર છે. અહીંયા તમારે જોઈને ઉપર ચોઈસ કરી શકો છો, બરાબર. તો હવે આગળ વધીએ મિત્રો. બાર નંબરમાં દર્શાવેલ છે અપલોડ દસ્તાવેજ આવક પ્રમાણપત્ર. અહીંયા જો અહીંયા આપણે આવકનો દાખલો કઢાવવો છે, એમાં આવકનું પ્રમાણપત્રનો અહીંયા નંબર નાખવાનો છે, તારીખ, અને અહીંયા ફાઇલમાં જવાનું છે અને અપલોડ કરવાનો છે અને અહીંયા અપલોડ ઉપર બટન દબાવવાનું છે. તો મિત્રો જો આ કાગળ આપણે અપલોડ કરવાના તો તે જેપીજી, જેપીઈજી, પીએનજી અને પીડીએફમાં હોય તો એની મેક્સિમમ એટલે કે વધારે વધારે સાઇઝ એની એક એમબી થી વધવી ન જોઈએ, બરાબર. આ જે આપણે જે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે એની એક એમબી થી વધારે સાઇઝ હોવી જોઈએ નહીં, તો એને આપણે નાની કરી નાખવાની છે, બરાબર છે. તો નાની સાઇઝ કરવા માટે આપણે ઓનલાઈન તમારે લખી દેવાનું છે સાઇઝ રેડિયસ, બરાબર. તો એ સાઇઝનું રેડિયસનું ઓનલાઈન તમારે આવી જશે, બરાબર છે. તો હું તમને અહીંયા ગૂગલમાં જઈ અને આપણે સાઇઝ રેડિયેશન કરી દઈએ, સાઇઝ રેડિયેશન. જો અહીંયા આપણે ઓનલાઈન તમને એપ્લિકેશનો મળી જશે બધી, તો તમારે એમાં અપલોડ કરીને તમે સાઇઝ જે કરવી છે એ તમને થઈ જશે, બરાબર. તો આગળ વધીએ. અપલોડ દસ્તાવેજો, જાતિનું પ્રમાણપત્ર તમારે અહીંયા અપલોડ કરવાનું રહેશે, એ પણ તમારે આ એક એમબી થી વધુ ન જોઈએ. પછી અપલોડ દસ્તાવેજ ઓળખ પુરાવો, આપણે ઓળખનો પુરાવો કોઈ પણ એટલે કે આધાર કાર્ડ તમે ડાઉનલોડ અપલોડ કરી શકો છો કોઈ પણ આધાર ઓળખના પુરાવા માટે. હવે પંદર નંબરમાં જો અહીંયા સ્ટાર છે, બરાબર. જો અહીંયા પંદર આપણે જે વિગતમાં સ્ટાર હોય, લાલ સ્ટાર એટલે કે લાલ ફૂદડી છે, એ વિગત ફરજિયાત તમારે ભરવાની રહેશે. તો અહીંયા આધાર કાર્ડ નકલ છે, એમાં જો સ્ટાર છે, લાલ સ્ટાર, તો તમારે અહીં નંબર નાખવાનો અને ફરજિયાત આધાર કાર્ડ અપલોડ કરવાનું રહેશે. રહેણાંકનો પુરાવો ફરજિયાત તમારે અપલોડ કરવાનો રહેશે. પછી ખાલી ચેક, કેન્સલ ચેક છે એ તમારે ફરજિયાત અપલોડ કરવાનો રહેશે. બીપીએલ કાર્ડ નકલ જો અપલોડ કરવાની છે. પછી સોગંદનામાની નકલ જો ફરજિયાત અપલોડ કરવાની છે, એટલે કે આ જે સ્ટાર લાલ ફૂદડી છે એ ફરજિયાત તમારે અપલોડ કરવાનું રહેશે, એટલે સોગંદનામું તમારે અપલોડ કરશો. પછી તમારે સિવિલ સર્જનનું પ્રમાણપત્ર જે હેન્ડીકેપ કે વિગત છે બધાની એ માટેની અહીંયા અપલોડ કરવાનું રહેશે. પછી જો ફોટો છે એ ફરજિયાત અપલોડ કરવાનો છે. પછી અહીંયા સહી અપલોડ કરવાની છે. અહીંયા ફોટો તમારે અહીંયા સોય એટલે ફોટોમાં જઈ સિલેક્ટ કરી અને પછી અપલોડ ઉપર કરશો. મિત્રો તમારે આ અપલોડ કરવા માટે જેપીજી, જેપીઈજી, પીએનજી કે પીડીએફ મેક્સિમમ સાઇઝ એની એક એમબી થી વધવી ન જોઈએ, બરાબર મિત્રો. તો મેં તમને કહેલું કે સાઇઝ રેડિયસ ઓનલાઈન આપણે મેળવી લેવાની અને આમાં અપલોડ કરીને તમારે સાઇઝ રેડિયસ કરી લેવાની છે, એટલે કે એક એમબી સુધીની નીચેની કરી લેવાની છે, બરાબર સાઇઝ, તો જ અપલોડ થશે, બરાબર. આ બધી વિગત તમારે વાંચી લેવાની છે મિત્રો. આગળ વધીએ આપણે, આ તમામ વિગત તમારે વાંચી લેવાની છે મિત્રો. તો નીચે જઈએ. અહીંયા જુઓ મિત્રો, આપણે I agree the term, નિયમ, હું નિયમનું શરતો સાથે સંમતિ છું, અહીં ટીક કરવાનું છે તમારે. પછી અમાઉન્ટ જુઓ, સાત હજાર પાંચસો, ફોર્મ ફી પાંચ હજાર રૂપિયા અને ટોટલ પેમેન્ટ સાત હજાર પાંચસો પચાસ. તમારે ફોર્મ જ્યારે ભરીએ ત્યારે જ તમારે ભરવાના છે. તો જો અહીંયા આપણે પેમેન્ટ જુઓ, net banking, debit card, credit card, U P I કે ક્યુઆર કોડ દ્વારા પણ પેમેન્ટ આપણે કરી શકશું, બરાબર? પછી અહીંયા આપણે કેપ્ચા નાખી દઈશું. જે કેપ્ચા છે જે રીતે એ કેપ્ચા આપણે ફિલઅપ કરી દેવાના છે અહીંયા. પછી નીચેનું મેં અહીંયા બેંકના કોડની વિગત સ્પષ્ટ દર્શાવી રહેશે તેમજ અરજદારની સંપૂર્ણ રહેશે, આ આપણે કર્યું. પછી તમારું આપણે સબમિટ, તમે સબમિટ એપ્લિકેશન કરી લો. નવું શીખો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી હું વિડીયોનો અવનવો મૂકતો રહું તો તમને તરત મળી જાય. Thank you દોસ્તો.
આ એપ્લિકેશન સબમિટ કરશો એટલે તમારે net banking, debit card, credit card, U P I અથવા ક્યુઆર કોડ દ્વારા તમારે પેમેન્ટ કરવાનું ઓપ્શન આવશે. એ તમે પેમેન્ટ કરી દેવાનું છે અને ફી ભર્યાની પહોંચ તમારે સાચવવાની રહેશે. અને આ જે પ્રિન્ટ આપણે કાઢશું જે ફોર્મ ભર્યાની, એ પણ તમારે સાચવી રાખવાની છે. તમે માગે ત્યારે રજૂ કરવી પડશે, બરાબર?